એને પેલા તમે જાઓ પછી ખબર પડે.
તે ક્યાં ઉપર જાય?
હાલો રેડી.
રેડી.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back.
YouTube channel અને ફરીથી નવા વ્લોગમાં તમારું સ્વાગત. પહેલાં તો બધાને જય મા મોગલ, જય શ્રી રામ. ને અત્યારે રાજુલા ભગવતી હોટલ છે ત્યાં ચા પીવા રોકાણા, કેમ કે જવાનું છે વોટર પાર્કમાં. જય માતાજી. ઋતિક સંજયને કોઈ છે નહીં, આ બીજા દોસ્તારો છે સાથે હું આવ્યો છું. અત્યારે જોઈ બધા કેતન ને રાકેશ ને, રાકેશની પણ ચેનલ છે આર એસ બ્લોગ, એમાં તમે જોતા રહેજો. એના વિડીયા એ મસ્ત બનાવે, ફેમિલી બ્લોગ બનાવે છે ને અમે પણ દોસ્તારું બ્લોગ બનાવીએ છીએ. તો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો ફેમિલી, આપણે ચા પાણી પીને પાછા મળીએ. તો જો ફેમિલી અત્યારે ચા આવી ગઈ ને રાકેશભાઈ અમારે ચા પી છે અત્યારે. ને અમારે કેતન, કેતનભાઈ શું કયો?
જાય આપણે મારી યાર. ના વધારી પેલા ગરમ ગરમ ચા પી લઈ.
હા, ને ફેમિલી અમારી માટે એક દોસ્તાર ઊભો છે. આપણે કઈ બાજુ અહીંયા ભેરાઈ ચોકડી છે ને ત્યાં ઊભો છે જગો, ને આને એના એમાં શિફ્ટ કરી દેવાનો છે. ને હું ને રાકેશ રહેવાના છે. તો ફેમિલી હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી અમે અત્યારે જગાની વાટે ઊભા છે. જગો રાજુલાથી આવે છે ને જો રેલવે પણ આવે છે અત્યારે. ઋતિક ને સંજયને કોઈ છે નહીં અત્યારે. હું, રાકેશ, કેતન ને જગો બે ટુ વ્હીલ લઈને જવાના છે. તડકો એટલો લાગે છે ને ફેમિલી, તમે વાત જ કરવામાં, કેમ કે આ ફૂલ સેફટી છે. આવી રીતના ક્યાંક લોકેશન છે ભેરાઈ ચોકડીનું, રેલવે ફાટક પણ બાજુમાં જ છે. હાલો ફેમિલી કન્ટિન્યુ રહેજો. ફેમિલી જો આપણે વોટર પાર્ક આવી ગયા છે અને બહાર અત્યારે ઊભા છે અમારા જગદીશ ને આ ભાઈ બ્લોગર ને અમારા રાકેશ બ્લોગર.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ વોટર પાર્કમાં. ફાઇનલી આપણે વિચાર હતો પાછો વોટર પાર્કમાં જવાનો, એટલે આવી ગયા રવિવારે.
તો ફેમિલી અંદર જઈએ, ટિકિટ બિકિટ લઈએ. ટિકિટના તો ભાવ ખબર નથી, તમને કહી દેવું કે એટલી ટિકિટ છે. ફેમિલીના અંદર પણ જઈને આ ભાઈ બ્લોગ છે.
વ્લોગર વ્લોગર આમાં આમાં ફાઇટ કરશે.
તો હાલો ફેમિલી કન્ટિન્યુ રહેજો.
હાલો તો હવે આપણે ગડી જઈએ દોસ્તો. હાલો તો આપણે ગડી જઈએ હવે વોટર પાર્કમાં.
હા હા, ખોટો ટાઈમ ઝાઝો થઈ ગયો, દસ વાગ્યાનો હોય તો અમે થોડાક મોડા કર્યા.
ટાઈમ ઓલરેડી વેસ્ટ થઈ ગયો છે.
તો હાલો ફેમિલી કન્ટિન્યુ રહેજો. ચેનલ પર નવા હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી જો અત્યારે આવી ગયા છે વોટર પાર્કમાં, સર્ચ ગેટે ભેગા છે ને આપણે ટિકિટ બિકિટ લઈ આવીએ અત્યારે. ને અંદર બધા મોજ કરે છે, પણ અમે પણ એન્જોય કરશું. તો ફેમિલી હાલો હવે ટિકિટ બિકિટ લઈ લઈ ને હવે આપણે અંદર જઈને પાછા મળીએ. અહીંયા થોડીક લેતી દેતી થાય છે હિસાબ નહીં ને.
ગાલો ને પછી શું છે?
એ જો ટિકિટ બિકિટ લઈ લીધી છે ને ટ્રાફિક જ એટલી છે ને કે વાત જ પૂછોમાં. એન્જોય માણસો કરે છે, અમે પણ એન્જોય કરશું. ને આ ભાઈ શૂટિંગ કરવામાંથી ઉછીને ના થતા. એની ચેનલનું નામ છે, જો વાંચી લેજો, R S vlog twenty two. હાલો ફેમિલી કન્ટિન્યુ રહેજો. જો અત્યારે જો ફેમિલી અત્યારે ટિકિટ બિકિટ આવી ગઈ છે ને હવે અંદર જઈશ. હાલો આવી રીતના કંઈક છે.
આવો છે દોસ્તો,
તમે આવો એટલે આ બાંધવી જ પડે, બાંધવી જ પડે ને ફરજિયાત. હાલો ફેમિલી, હવે બાંધી લીધી છે, હવે લોકરમાં જઈ. આવી રીતે તારો મિત્ર છે, આ મિત્ર છે.
પબ્લિક જો તમે ખાલી ગાઈસ, હજી થોડીક ઓછી પબ્લિક કેવડાવે છે.
ફેમિલી જો હવે અંદર આવી ગયા છે અને જસ્ટ અમારે ભાઈ સ્પોન્સર જગાભાઈ છે અત્યારે, આના ખસા ભાઈ અમે આવ્યા છે અત્યારે. તો ફેમિલી જો આવી રીતના કંઈક છે વ્યૂ ને એન્જોય પણ બહુ થાય છે, પણ અમે પણ એન્જોય કરશું. હાલો ફેમિલી, તો કપડા બપડા ચેન્જ કરી લઈ ને હવે જઈએ. અંદર નાખવાનો છે આપણે? નહીં, હું ક્યાં નાખું? બોલો, બધા નાખવાના જ છે ફેમિલી. તો અત્યારે જો મહાકુંભમાં ફેમિલી અત્યારે આવી ગયા છે. આપણે કપડા બપડા ચેન્જ કરી લઈએ, કેમ કે આનો નિયમ છે, આ કપડાં પહેરીને કંઈ નાવા તો ન જાય ફેમિલી, તો એના કપડાં તો પહેરવા જ પડે અહીંયા. તો ફેમિલી જો અત્યારે કપડા બપડા ચેન્જ કરી દીધા અને અત્યારે જો એન્જોય કરે છે બધા. હાલો ફેમિલી, અમે ના જઈ એન્જોય એન્જોય કરીએ. આ અમારા ગામના છે એવું લાગે છે મને. હાલો ફેમિલી, હવે જઈએ અંદર. હે એવું છે ભાઈ, આ કાંઈ ન થાય મોટા ભાઈ. હાલો ફેમિલી, હવે અંદર અંદર જઈએ, એન્જોય બેન્જોય કરી. હાલો ભાઈ, તમે આવી જાવ. હાલો ફેમિલી, હવે અંદર જઈ નાવા. પહેલી વાર હું તો આવ્યો છું વોટર પાર્કમાં. અરે હું ગળી ગયો છે રાકેશ ને હું ને કેતન ને જગન ઈ તો છે નહીં. હું કેવું તારું રાકેશ, કવર લીધું તે આઈફોન નું?
તો મારામાં કાંઈક થઈ ગયું ખબર નહીં પડી.
શું થઈ ગયું? તો ફેમિલી હાલો હવે નાઈ એન્જોય બિન્જોય કરીએ, થોડાક વિડીયો બીડિયા બનાવશું, શૂટ બૂટિંગ કરશું કરશું. સંજય ને ઋતિક ને કોઈ છે નહીં, અમારા ગામની પબ્લિક છે થોડી ઘણી. તો ફેમિલી હવે જઈએ, હાલો એન્જોય બિન્જોય કરી. મોબાઈલ ઘડીક લોકર બોકરમાં બંધ કરી દેવું એવી રીતના. તો અત્યારે જાય છે સ્લાઇડમાં. હું તો પહેલી વાર છે, કેવું રિએક્શન આવી તો મને ખબર નથી. હાલો ફેમિલી, જો રાકેશ ને બધા ન્યા જ છે, જગન. હાલો ફેમિલી, હવે જાય. ફેમિલી જો રિક્સ વાળી સ્લાઇડમાં જઈશ. હાલો ફેમિલી, હવે જઈએ.
ના, નાનો છે, નાનો છે.
હે
એને પેલા તમે જાઓ પછી ખબર પડી.
તે ક્યાં ઉપર જાય?
આ ઉપર જાય.
મેરે મેરે કો તો ડર લગ રહા હૈ.
ચાલુ થઈ ગયું છે ગાઈસ. હવે સારું, હાલો ભાઈ, લઈ જાઓ ને ભૂંગળું લઈ જાઓ.
બે જણા જાવ ની કોક.
તું તારે જવાનું.
હા એવું છે. આયા બાબા, પેલી પેલી સ્લાઇડમાં મેં મને એટલી બીક લાગી કે વાત જ પૂછો વાંધો નહીં. હું કેવું તારું જગા?
એ પેલા મને એમ થયું કે ઓલો તાત્કાલિક ધક્કો જ મારી દીધો ડાયરેક્ટ.
મને એમ જ જો ફેમિલી પહેલી વાર આવી ગયું. પાછું જવું
આમાં નહીં હો, આમાં નહીં.
આમાં તો બહુ બીક લાગે. એટલે અમે જઈએ અત્યારે બીજી સાઈડમાં, કેતનભાઈ ને લઈને જવાય એમ છે નહીં, બહુ બીક લાગે.
ઓલી પેલા નતો આવવા દીધો, ઓલી પેલા નતો આવવા દીધો કે તને તો નો આવવા દે.
કેમ
ઓલી કે થોડો આવવા દીધો કે નો.
બહુ બીક લાગે એમાં?
હા બસ, એટલે રિક્સમાં એટલે એમ નહીં, ઉટા ખુદ ના પડી દીધા આને.
હે ફેમિલી, હું તો બહુ બી ગયો છું. એવી રીતના કંઈક વ્યૂ છે.
તો ફેમિલી, જો તમે આવ્યા ન હોય તો વિઝિટ કરજો જય માતાજી હોટરપાર્ક માઢિયા છે, મવાની બાજુમાં જ છે. હાલો ગાઈસ, ફેમિલી તો વાત બહુ મજા આવે છે. હજી અમારે રાકેશ ને કેતન ને આવે જ છે ફેમિલી. ઓય બાપા, બચાવો! બહુ એન્જોય થાય છે, મજા આવે છે.
આ મારી ટિકિટ પૂરી થાય હો ભાઈ.
આમાં આપણે હુઈ જવાનું છે ગાઈસ.
હવે આ પતી ગયું છે આપણું. યા બાપા, એ ઓલામાં જાય, ઓલામાં. એ વાહ છે, એ મોબાઈલ છે, મોબાઈલ છે, મોબાઈલ.
આમ થઈ જાય હવે.
હવે દઈ આવી. હાલો
રતન જવા દે. હાલો કાંઈ કાંઈ ઉપર હાલો, કાંઈ ઉપર હાલો.
હાલો હાલો ઉતર.
આ ઉપર મારે જવું.
ફેમિલી, અત્યારે બે સ્લાઇડ કમ્પ્લીટ કરી લીધી ને હવે ત્રીજી કમ્પ્લીટ કરવાની છે. એમાં તો બહુ ભયંકર જ છે એવું નહીં, બહુ બીક લાગશે.
આ બહુ ભાગે આવું આમાં આમાં.
આ ચોટીની તો બહુ બીક લાગે. અમે જે સ્લાઇડમાં જાય છે એ ભયંકર સ્લાઇડ છે. એમાં કેમ કે બહુ પૂરું અંધારું જ દેખાય ને આપણે ફેસ લાઇટ શરૂ કરી દેવું.
બે નો અવાજ તમારો પાસે પાસે નહીં થાય વિડીયોમાં.
નહીં નહીં વાંધો આવે, એ તો મારી હાથમાં છે ને બધું, મારી હાથમાં છે ને ફેમિલી. હા, ધીમે ધીમે. સ્લાઇડ કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ચોથીમાં જઈએ આપણે. ને મોબાઈલ આ ભાઈ આઈફોન ની સેફટી રાખે. ભાઈ, તારી ફેસ લાઇટ સડું છે.
બંધ થઈ ગઈ.
એ હે જગા, આ ફૂલ સેફટી રાખે આઈફોન ની.
મરા ગયા.
તો ચાલો ફેમિલી, હાલે.
નાઈક નો ખબર પડે નાઈક ની.
હે, આ ચાર નંબરની સ્લાઇડ છે. આ પબ્લિક હે કેમાં આમાં ને જાય એમાં ને તો હું કાંઈ મજા ના આવી.
એમાં તો કઈ મજા ન આવી.
તો તમે હાલો. એ બાપા, બચાવો.
તો આપણે અત્યારે પાંચમી રાઈડમાં જઈએ છીએ
લઈ લો.
તને જે સારો લાગે.
અને અત્યારે આમાં કઈ મજા ન આવી એટલી બધી પીરામાં.
તો આપણે હવે બ્લુ માં જવાના છે. કેમાં? બ્લુ માં.
બ્લુમાં
બ્લુ માં આગળ ઉતાર બે ને આ ફૂલ બ્લોગ માં આવવાનું છે બધે.
ફૂલ એન્જોય જાય છે ને આના પછી હું જવાનો છું.
ફૂલ એન્જોય.
તો જો જાવ વાય, ધક્કો નહીં મારતો તું.
એના પછી હું જવાનો છું, એના પછી હું જવાનો.
હા, તો તું જા વાય,
આમ તો ઓલો તમે રૂકતો રૂકતો જાય, આમ જોઈ લે.
એને બીક લાગે ને.
રૂકતો રૂકતો જાય પણ ઘાયલ નહીં કરે.
તું જાની હવે.
નહીં
ચાલો ફેમિલી, હું જાઉં. એ વાહે નહીં આવતો.
તો ફેમિલી જો આ બધા મિત્રો અત્યારે મળી ગયા છે અમારે. રામપરાથી છે ભાઈ એમ કે ઘડી કમા રામપરાના ફ્રેન્ડ છે બધા. કોમેન્ટ કરી દેજો જરીક. કેવા જવું છે કે બધા આવે એ પ્રમાણે ખબર પડે. ચાલો ફેમિલી હવે જાય, રાકેશ ને આવે પછી ખબર પડે. અત્યારે થોડા ઊંડું પાણી હતું એમાં આવ્યા હતા, કેમ કે ત્યાં છે પણ કોઈ નાતું નથી એટલે અમે જતા નથી. હું ને જગદીશ છે, રાકેશ ને કેતન આ વાઘા છે. આવી રીતના કંઈક લોકેશન છે ફેમિલી, બહુ મજા આવે છે. કેમ કેવું તારું જગ્યા? જો અત્યારે એક થી બે રાઈડ બંધ રહેશે, કેમ કે જમવાનું લસો એટલા માટે. આવી રીતના બધા જમીશ. અમે તો ચાઇનીઝ મંગાવ્યું છે અમારા માટે, ચાઇનીઝ રાઈસ, મંચુરિયન રાઈસ એવી રીતના મંગાવ્યું છે. તો ફેમિલી હાલો હવે નાસ્તો વાસ્તો કરશું પાછા જમવાનું હાલો. હાલો નાસ્તો વાસ્તો કરીને ફેમિલી પાછા મળીએ છે. ભાઈ અમારા હાટું સાય મંગાવી દીધી ને આ અમારે વેટર આવે છે, બ્લોગર વેટર. હે બીજું કઈ મંચુરિયન લેતા હો સર? તમે વેટર બની ગયા? તો ફેમિલી જો આ નાસ્તો મંગાવી લીધો છે. જમવાનું તો નથી ફેમિલી, ભૂખ એટલી બધી લાગી નથી. બધા કે નાસ્તો કરી લઈએ. મેં કીધું હાલો આપણે નાસ્તો કરી લઈએ, કેમ કે લંચ આવ્યો એક થી બે બધી રાઈડ બંધ રહેશે, કેમ કે એક એક રાઈડ ચાલુ રહેશે એ નાની, એમાં મજા ન આવે. તો મેં રાકેશને કીધું કે આપણે હવે જમી લઈ, જમી નહીં મતલબ નાસ્તો કરી લઈએ. ચાલો ફેમિલી હવે નાસ્તો કરી હવે પછી મળીએ. કેમ કે અમારા બ્લોગર ભાઈ બહુ બીજી જ રહી છે. ચાલો હવે ફેમિલી જો અત્યારે જમી લીધું છે ને હવે પાછા નાવા જાય છે અહીંયા. અમારા ગામના બધા જમે છે અત્યારે, વડીલો મોટા મોટા. ને અત્યારે હું જગો પાણી પાણી પી હાથ બાથ ધોઈને પછી નાવા જઈએ ફેમિલી. અત્યારે પાછા નાવા ગળ્યા છે અમે. આ સ્લાઇડમાં જવાનું છે. પેલા ત્રણ ચાર સ્લાઇડ તો કમ્પ્લીટ કરી લીધી. આ જો કોકની ચશ્મા ચશ્મા કોકની મિલી. ચાલો ફેમિલી હવે જાય આ સ્લાઇડમાં.
આયા પડું બોલે પડું પડું.
ગમે ના પેડ. હાલ વન ઘણું રેડી ચાલુ જ છે. One two three start go. ચાલો ફેમિલી રાકેશ હવે જાય નહીં તમે તો મિત્રો તો ઘણા બધા મળતા જ હોય. કેવું લાગ્યું?
અરે ભાઈ બન, શું નામ છે યાર? S R vlog zero two.
આવું એ બાપા એ એ
તો તો હવે અમે જઈએ છીએ આ રાઈડમાં. એ ભાઈ હામો આયમાં ભાઈ, મારો ભાઈ આમ જો અમે આવીશ. ઓકે ઓકે હવે ફેમિલી આમાં હામ આવે ક્યારેક હું થઈ જાય કઈ નક્કી ન કરાય. હે જગદીશ?
આ પાણી રોકાઈ ગયું.
ઓય બાપા,
એ પા રોકાઈ જાય સગા, પાણી આ નડી હાલતી हिले. એ બાકો ઓલો આવી.
તો ફેમિલી જો અત્યારે ટાઈમ પૂરો થઈ ગયો છે, દસથી પાંચ વાગ્યા લગન હોય ટાઈમ. ને બધા સ્વિમિંગ પુલમાંથી બધા બહાર નીકળી ગયા, બધા ફ્રેશ બ્રેશ થઈ ગયા છે. ને હવે જાય છે બહાર, નાસ્તો બાસ્તો કરશું, ડિપોઝિટ પાછી છે એ પાછી લેશું ને હવે નીકળશું ધીમે ધીમે ઘર તરફ. ચાલો ફેમિલી કન્ટિન્યુ રહેજો. એવું છે. તો ફેમિલી જો બધા નાહી ધોઈને થાકી ગયા છે ને આવી ગયા છે ડાયરેક્ટ સહયોગમાં ચા પાણી પીવા માંડ્યું, કેમ કે આ બધા થાકી ગયા નાહી નાહીને. હાલો ફેમિલી ચા પાણી પીને હવે ધીમે ધીમે અહીંથી નીકળશું, પછી ફેમિલી આપણે ઘરે જઈને જ મળીશું. તો ફેમિલી જો અત્યારે ઘરે આવી ગયા છે, સ્વિમિંગ પુલમાં બહુ એન્જોય બિન્જોય કરી, નાહી ધોઈને ઘરે ફ્રેશ બ્રેશ થઈ ગયા છે. તો ફેમિલી બહુ એન્જોય કરી ને રાકેશને એ તો જગદીશને એ તો એની ઘરે વહી ગયા ને હું મારી ઘરે વહી આવ્યો છું. ને ફેમિલી જો મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફેમિલી મળીએ છીએ હવે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય મા મોગલ, જય શ્રી રામ.